દર્શક મિત્રો નમસ્કાર, વિડીયોમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, સુરતમાંથી ફરીવાર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્શક મિત્રો, સુરતમાં ડિંડોલી વિસ્તારમાં રહેતી ત્રણ બાળકોની માતા 40 વર્ષની મહિલાને વિધિના બહાને ઘરમાં લક્ષ્મી આવશે અને પૈસાનો વરસાદ થશે તેમ કહીને એકાંતમાં વિધિના બહાને દુષ્કર્મ આચર્યું હતું. દર્શક મિત્રો, મૂળ રાજસ્થાનનો આ પરિવાર સુરતમાં ડિંડોલી વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હતો. દર્શક મિત્રો, આ મહિલા પાડોશમાં રહેતી દંપતીને મળી હતી અને વાત વાતમાં મહિલાએ કહ્યું હતું કે મારા પતિ ગમે એટલી મહેનત કરે તો પણ પૈસાની તંગી જ રહે છે. દર્શક મિત્રો, પછી આ પાડોશી મહિલાએ તેને આ તાંત્રિક સાથે મુલાકાત કરાવી હતી. દર્શક મિત્રો, અને આ તાંત્રિકે મહિલાનું ભોળપણનો લાભ ઉઠાવીને એકાંત રૂમમાં વિધિ કરવી પડશે એવું કહીને આ મહિલાને એકાંત રૂમમાં લઈ ગયો હતો અને પછી તેને ત્યાં દુષ્કર્મ આચરી દીધું હતું. અને પછી આ મહિલાની મરજી વિરુદ્ધ આ તાંત્રિકે મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું હતું. દર્શક મિત્રો, આ તાંત્રિકે રાજસ્થાની મહિલાને એકાંતમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું, તેથી આ મહિલા આઘાતમાં સરી ગઈ હતી અને પછી તેના પતિને આ બાબતે જાણ થતાં તેણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પછી ફરિયાદના આધારે પોલીસે કામગીરી આગળ હાથ ધરી હતી.